હવે આવામાં જો તમે એલોવેરા જ્યુસ પીવાનું કહેવામાં આવે તો તમે શું કરશો? નમસ્કાર દર્શક મિત્રો, ખબર છે ડોટ કોમ પરથી હું દ્રષ્ટિ નાયક આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, જો આપણને કંઈ પણ તકલીફ થાય, દાઝી જાય, ત્વચાને લગતી કંઈક સમસ્યા હોય, વાળને લગતી સમસ્યા હોય, તો આપણને સૌથી પહેલા શું યાદ આવશે? એલોવેરા. એલોવેરા આપણા શરીર માટે ખૂબ ફાયદાકારક છે, કારણ કે એલોવેરાની અંદર એવા ઘણા પોષક તત્વો છે જે આપણને ખૂબ જરૂરી છે અને ઉપયોગમાં પણ આવે છે. તો ઘણા બધા લોકો એલોવેરાને પસંદ ન પણ કરે, કારણ કે એલોવેરામાં એક ચીકણો પદાર્થ પણ જોવા મળતો હોય છે. હવે આવામાં જો તમે એલોવેરા જ્યુસ પીવાનું કહેવામાં આવે તો તમે શું કરશો? મિત્રો, પોષક તત્વોથી ભરપૂર એલોવેરાનું જ્યુસ તમારા સ્વાસ્થ્ય માટે લાભદાયી છે. જો તમે એલોવેરા પસંદ નથી કરતા તો આ સમાચાર જાણ્યા પછી તમે પણ એલોવેરા જ્યુસ પીવાનું શરૂ કરશો. મિત્રો, એલોવેરાના જ્યુસમાં જોવા મળતા એન્ટીઓક્સિડન્ટ આપણી ત્વચાને સ્વસ્થ રાખવામાં લાભદાયી છે. રોજ એલોવેરાના જ્યુસનું જો તમે સેવન કરો છો તો તમને અઢળક ફાયદા થાય છે. જો દરરોજ જ એલોવેરાના જ્યુસનું સેવન કરાય તો ચહેરા ઉપર એક પ્રકારનો નિખાર આવે છે. એલોવેરા જ્યુસમાં વિટામિન સીનું સારું એવું પ્રમાણ હોય છે. હવે આ વિટામિન સી એટલે રોગપ્રતિકારક શક્તિ વધે. તો જો તમે એલોવેરા જ્યુસનું સેવન કરો છો તો શરીરની રોગપ્રતિકારક શક્તિને પણ વધારવામાં લાભદાયી થશે. હવે આ સિવાય સ્વાસ્થ્ય નિષ્ણાંતો અનુસાર જો એલોવેરા જ્યુસનું રોજ સેવન કરવામાં આવે તો વજન પણ ઘટવામાં મદદ થઈ શકે. સંશોધનો અનુસાર એલોવેરા જ્યુસનું સેવન કરવાથી પાચન સંબંધિત સમસ્યાઓમાંથી પણ રાહત મળે છે. હવે એલોવેરા જ્યુસમાં કેટલાક એવા પોષક તત્વો જોવા મળે છે જે મૌખિક સ્વાસ્થ્યને સારું રાખવામાં લાભદાયી માનવામાં આવે છે. હવે ઘણા લોકોને દાંતને સંબંધિત સમસ્યા હોય છે, દાંતને લઈને ઘણા પરેશાન હોય છે. તો જો તમને પણ આ દાંતની સંબંધિત સમસ્યા હોય તો તમે તમારા આહારમાં એલોવેરા જ્યુસને સામેલ કરી શકો છો. આ સિવાય જેમને વાળને લગતી તકલીફ હોય તો તેમણે પણ એલોવેરા જ્યુસ પીવું જોઈએ, કારણ કે એલોવેરા જ્યુસનું સેવન કરવાથી વાળને પોષણ મળે છે, રેશમી અને મજબૂત થઈ શકે. તો દર્શક મિત્રો, જો તમને પણ વાળ અથવા ત્વચાને લગતી સમસ્યા હોય તો તમે પણ એલોવેરા જ્યુસ એલોવેરા જ્યુસનું સેવન કરી શકો છો. ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો ખબર છે ડોટ કોમ.